ભિલોડા તાલુકામાં આવેલા સુનસર ધોધ વરસાદની ઋતુમાં પ્રકૃતિની નયનરમ્ય સુંદરતાનું અદ્ભુત ઉદાહરણ. અનેક સહેલાણીઓ આ નજારો જોવા આવે છે. અરવલ્લીના ભિલોડા તાલુકામાં આવેલા સુનસર ધોધના આસપાસનો વિસ્તાર લીલી વનરાજીથી ઘેરાયેલ છે, જ્યાં ઝાડની ડાળીઓ પર ઝરમરતું પાણી અને પક્ષીઓના કલરવથી વાતાવરણ જીવંત બને છે. ધોધનું પાણી ખડકો પરથી નીચે ખાબકતા દૂધ જેવી સફેદ ફીણ ઉડે છે, જે સૂર્યપ્રકાશમાં ચમકે છે. આ દ્રશ્ય જાણે કુદરતનું ચિત્રકામ હોય તેવું લાગે છે. વરસાદની ઋતુમાં ધોધનો પ્રવાહ વેગ વધે છે અને તેના ગડગડાટ દૂરથી સંભળાય છે. આ સ્થળ પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. ધોધની નજીક બેસી ઠંડા પવનની લહેરકી અને પાણીના છાંટા અનુભવવા એક અનોખો અનુભવ છે. સુનસર ધોધની આસપાસની શાંતિ અને કુદરતી સૌંદર્ય મનને શાંત કરે છે, જે શહેરની ભીડભાડથી દૂર એક સ્વર્ગીય અનુભૂતિ આપે છે. આ ધોધ એક એવું સ્થળ છે જ્યાં પ્રકૃતિની કરામત અને માનવીની શાંતિ એકબીજામાં ભળી જાય છે. અહેવાલ અલ્પેશ રાઠોડ, અરવલ્લી.